તો અત્યારમાં તો જે બધાને છોડવાનો ટાઈમ થઈ ગયો. કેમ બધી કલર બદલાવી લીધો, કેમ કે નીચે રાબડી જ છે. હા, હલો, મોઢામાં જ્યાં જોઈએ છાણવાળી, એનાથી વધારે હાલત નાગરાજની છે. કેમ છે? હટો ક્યાં? બોલો ભૂતાભાઈ, ખડાલા નીકળ્યા ચેક કરતા જજો. જોજે જોજે કલરમાં નીકળે કેમ બાકી કલર ગીરો. તો આપણે જો ભેહું આવી ગઈ હતી બાકી સવારમાં, ગાય ગા ભાગી ગઈ. આ સાઈડ દૂચો જો થઈ ગયો છે, પણ કાંટા પડ્યા છે. આમાં એમ જ છે, જો વધારે ડૂચો દેખાય અહીંયા કાંટા પડ્યા, બાકી શૂટ થઈ ગઈ બધી. અત્યારે એકની તો સર્વિસ કરી નાખી હરખેથી, જે હીટમાં હતી ને એની ભારી દીધી આજે. કેમ કે બીજી બેન હે ને દોરી બાંધી હતી, એમાં વચમાં પડીને હિંગડા મારીને ભાગી. પછી જે દીધીની બે ત્રણ ઘુમરા મરાવી હરખેથી, જ્યાં તે એ જ જાય વાહે બધા છે. હમણાં અવાજ સાંભળે એટલે શૂટ થવાની. જોજે બાકી તો અડધી ભેહું આગળ આમને નીકળી ગઈ. કેમ આમાં જો ખર્ચ થઈ પડ્યો, એ કાંટા છે કંઈ કામના નહીં. આ વરસાદ થયો પછી તો આ રસ્તો બંધ થઈ જાય. ફૂલ વરસાદ આવી ગયો એટલે ખાડો ભરાઈ ગયો એટલે પણ રસ્તો બંધ, આપણે હાલીને જવાનો. આ બેને આપણે ધીબી નાખીએ અત્યારે લાકડીથી. એ ઓલી બેન દોરી ઓલી બાંધી હતી મોરડી, હિંગડામાં હાલીને પછી ઝીકું મારી મારે પછી ઓલી બેને. હા કે આમને નીકળી અમને કાં ઊભી રે રે લાકડી દેખાડવી હતી કે મારી હતી ની. પાછા આ એની વાહે હાલો ભાઈ બ પછી હાથમાં રહીએ. હાલો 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 હાલો. આમાં ખાડામાં પાણી ભરાઈ ગયું એટલે પૂરું પછી, કેમ કે આમાં નીકળ્યા કે નથી ગયું, ગારો થઈ જાય ચીકણી માટી.
પેલા વેલા આપણે આ ખાડામાં કમળના ફૂલ થતા હતા, પાણી ભરાતું રહેતું હતું ને એના હિસાબે. અલે કાંઈ ગયા હાલ ને બધા મારવાનું પછી કરી દે. ભાઈબંધની જે ગાય લીધી છે નવી, એ આ ખૂટે ફરેલી છે, ગીર છે, ટોપ ક્લાસમાં છે. બરાબર ઉપર જઈને તમને દેખાડી દઉં, બાકી અહીંયા દેખાય નહીં. બધી આમ ભાગશે, આપણે આમ ભાગશું, શોર્ટકટ. હાલે હાલ, કેમ છે બાકી? હાલે. ને આપણો ફેવરેટ કલર છે ને તો બ્લેક છે. કેમ છે બાકી? છે દેશી હો, બ્લેક કપિલા છે. આપણા કપિલા કપિલા કેમ છે બાકી? આગલા વારે આપણે વિચાર કરો, આનાથી બે આપણે ગાયું ફેરવવાની છે. આમાં બ્લેક કપિલા આવે કે ન આવે કોમેન્ટ કરજો. બાકી રાખવો તો આવો જ છે. કેમ છે બાકી કપિલા? યો જાવી વાછડી આવે, બ્લેક કપિલા ઘટે નહીં પછી, ભલે દેશી આવે પણ જોરદાર આવે. ખાલી સફેદ ચાંદા જ છે, બાકી કાંઈ નહીં, બ્લેક જ છે આખો. તો આપણે જો અહીંયા બેહું બધી બેસી ગઈ પાણીમાં, એને અડધી ચરવા નીકળી ગઈ. એટલે આ મોર કેમ છે મેં? અરે અહીંયા હાલ હાલ મારલી, હાલે હા ખાણ દો હાલ ન થવું તો કાંઈ નહીં. બાકી ન્યો ઓલો ભાઈ બેન ગોતે છે ત્યાં મારે હાન કરે છે. આજે હજી આવી નથી, લારા હવે કરવાનું ચાલુ કરશે, કેમ કે ચાર પાંચ દિવસ હગડ કરવાનો છે આ. ત્યાં જઈને હજી કાલે કાલે લગભગ થાય, કાલ કા પરમદી થાય. બાકી જો બાજવાનું ચાલુ થઈ ગયું છે. કાં મરલી મેકઅપ કરી લ્યો, મેકઅપ કરી લ્યો. મેકઅપ ધોવાનું કરવાનું છે અને અહીંયા કરવાનું ચાલુ છે. આજે હજી પ્લાસ્ટર થાય છે, પછી થઈ જાય, પછી આવું થઈ જશે.
કેમ કે આમાં એને ખાડો ઊંડો નથી બહુ, અને અહીંયા જરાક ઊંડો છે એટલે ભેહું બધી આમાં બેઠી. બાકી આ સાઈડ તો ક્યાંય ખાડામાં પાણી ભરાણું નથી, નદીમાં ભરાણું બાકી એક બીજી. સામે ગાય ઊભી વાટ જોવે, જરાક ચૂક પડે એટલે ખાણ આટો હમણાં દોડશે. અહીંયા જ ઊભી રહે, કેમ કે હું અહીંયા બેસવા જાઉં કાંઈ અહીંયા જ બેઠો હોઉં એટલે હવે અહીંયા ઊભી રહે. હમણાં હું આમ આગળ હાલતો થઈ જાય ને એટલે હમણાં અહીંયા આવશે. તો જો ટ્રાય કરવી કરી દો, આવશે એ ફાઇનલ છે. આપણે સીધા સામે જો ઓલો બાવડો છે ને અહીંયા વહી જાય, કેમ કે અત્યારે ગરમી બહુ થાય તો છાંઈ બેવાય, તડકો દઈએ. એટલે આ બે બે અહીંયા ઊભી, ત્રણે ત્રણ. કંઈ ધ્યાન જ આમ નહીં રાખી છે. હવે આપણે વहाँ પહોંચીને જ તમને વિડીયો અહીંયા બનાવવો, હમણાં આવશે. તો હવે જો એ બે બે અહીંયા તને તને ઊભી જ છે, વાટ જોવે છે. ગૌરી હમણાં જો હાલતી થઈ ધીરે ધીરે, હમણાં આવણી ભાગવાની છે, કામણી જાહે ભેહુંમાં. જોવે જ છે અહીંયા ગૌરી, ધ્યાન પડી ગયું અહીંયા. આપણી જમના છે ને એ વધારે આવે. ખાંડની ટેવ પડી ગઈ એટલે ખાંડ જોઈ જોઈને જોઈ જ ગમે થાય. તમે એક હારે નાખી દો ને તો આમ દેતા જાઓ ને કે કાંઈ અડધો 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 કિલો જેટલું ખાઈ જાય કાંઈ, તોય તમારે પડી પડી થઈ આવે. ચાલી ગૌરી જોતી જાય. ઘરે હાલે હવે નહીં આવવાનું પૂરું, એને ખબર હે. રાધા હાલતી થઈ, નક્કી ના કહેવાય, એ લગભગ આવશે. એ આવશે તો જમના આવશે ને ગૌરી આવશે ભેગી. જો આવે, ખબર પડી ગઈ. જો કીધું ને મેં અહીંયા બે તો અહીંયા આવશે કે અહીંયા બે આવશે. દેશી ખોટો આપણે જે હમણાં આગળ તમને વિડીયોમાં જોયો હતો ને બ્લેક, એ વિચાર છે આપણે કે આ રાધામાં થવા ક્રોસ કરાવશી, કાં બ્લેક આવે કાં વ્હાઈટ આવે, બે માંથી એક તો આવશે રિઝલ્ટ. કાનમાં પણ આ ટાઈપનો છે, દેશી ટાઈપનો છે, આને થોડોક ટૂંકા છે. જો આવી ગઈ. આપણો અનુભવ હોય ને ભાઈ, આમથી ગાય ના રાખી હોય, ભલે કાંઈ દઈ ના દે, આવે એ ફાઈનલ. માખ્યું ખાઈ ગઈ, બીજું કાંઈ નહીં. જો માખ્યું ઉડે, હા જો તો ચોટી ગઈ બિચારી માખ્યું. હવે ઓલી આવી નથી, એ હમણાં પણ આવી જાય. તો અત્યારે જો બધી બે હું ભાગી આવી હતી પાણીમાં, આ બધા હવે આવે નીકળી, ઢોળાતું નથી કેમ કે દોરી નીચે છે. પાણીમાં જાહે એટલે છૂટો છૂટ જવાના. જો ઓલી પાણી પહોંચી ગઈ, હવે આ ધીરે ધીરે આવે છે. ગાયો આપણી સામે ચરે.
કા જાને ખબર પડે. દોડ દોરી નીચે રાખવાનું કારણ છે બહેન આગળ આગળવા નહોતો દેતો. તો આપણી બધી જો ભેહું રખડે અત્યારે અહીંયા પાણીમાં ગાડી લીધી, અત્યારે જે આવી છે અહીંયા રખડતી હતી. હવે આમ પાછી હાંકવાની છે એટલે આગળ લઈ લઈ બધી નોલી બાજુ, કેમ કે અડધી ચક્કર મારી આવી, અડધી નથી ગઈ. મોટી બધી હમણાં ગાડીને જ આવ્યો હું. આમાં જતી હતી પણ આમાં એને કાલ વાવણું લગભગ થતું હતું, લગભગ નથી કર્યું કે પાકી ખબર નથી. એ હવે દુકાનવાળાને પૂછવું પડશે. આપણી રાધા જાગ મેલી બહુ થઈ જાય, કેમ કે આ ગારાવાળા ભરાઈને આવે ને બધા આને આઈડિયા રાખે. એટલે હવે વરસાદ આવે પછી નાવે નાય કાંઈ. તો આપણે એ ભેવા બધી આમણે આવી ગઈ છે, ગાયો આમણે આવે. આ કોમલને આપણી ગોરી વાહે રહી ગઈ. બાકી સામે જો નિશાળના છોકરા અત્યારે રમત કરે છે ને ભેહું આમણી રખડે, એટલે ફેન્સિંગ છે એટલે વાંધો નહીં આવે ઓલી બાજુ જવામાં. તો અત્યારે આપણી ભેહું અહીંયા પાણી બેહાડી, સામે ભાઈબંધની ભેહું આવી ગઈ તો ગાયો આપણી એ સાઈડ કેમેરો લો ખુલે. હા હવે રેડી, કેમ કે ગરમી બહુ થઈ. સામેની બાજુ જો ભેહું આવી ગઈ, એ અહીંયા વાડો બનાવશે. એ આવેડાવાળી જગ્યા હતી ને એમાં આપણે ગાયો અહીંયા રખડે. તો આપણે પાછી જો આપણે ભેહું પાણીમાં ગાડી આવ્યા, ગાયોને બધી ભેગી કરી લીધી. અડધી આપણી રખડે છે, બાકી આપણી રખડે કાંઈ કા. અત્યારે આપણે આમ બેઠા તો ભાઈબંધ હારે ભેહું બેઠી હતી પાણીમાં ને એની ભેહું આ સાઈડ બેઠી હતી નદીમાં, ને આપણે સામે બગીચે બેઠી હતી. અત્યારે સુધી બેઠા ને હવે પછી ભેહું ઓલી બાજુ આવી ગઈ, મેં આલી બાજુ આવી ગઈ. તો અત્યારે આપણે અહીં રખડાવી આ સાઈડ. હવે અહીંયાથી હવે જવા દેવી ઘરે સીધી. આપણે રાધાને જો આમની રખડે, અડધી આમણી વહી ગઈ છે. તો આ આપણી છે કૃષ્ણા અને આ છે આપણી રતન, જે વઢિયારનું છે, ના જોયું હોય તો જોઈ લ્યો. રતન છે ને આ કૃષ્ણા છે. કેમ છે બાકી બે કે બેટા? આ ભાઈબંધ હજી ધાવે. હા બે આપણી બીમાર પડી ગઈ કાલે વિયાણી સાવજ. હાલો કહી કા, કેમ કે એને ક્યાંક છે ને ઝેરી અડી ગયેલ છે સાપ, આ બીમાર પડી ગઈ. એટલે કાલે ઘરે રાખી હતી ને આજે ઘરે જ રહે. બે ત્રણ દિવસ ઘરે રાખવાની છે આને. નહીં આને તો છોડી લેવાની. આપણો ભાઈ બા કાલ જૈનમાં હિંગડા નીકળી ગયા ડાલા માથાના. કા કા ગટર બાકી જો બધી છૂટી ગઈ ને આ આવે ને હરખે બીમાર પડી ગઈ છે. ડૉક્ટર પાસે ઇન્જેક્શન દઈ ગયા છે. તો આપણે હે ને પાડોની ખડેલી હજી ભેંસ આવી નથી, પણ હજી હગડ કરે. હગડીયો પાડો વધારે રાખે, કેમ કે ત્રણ ચાર દી પહેલાં જ ખબર પડવા માંડે. આ પણ આપણે જો ભાઈ ખડેલી એવું લાગતું હતું, લારા કરતી હતી, પણ હજી નથી કાંઈ દેખાતું. અત્યારે હવે બધી જો હાંકી લીધા, પટ્ટો પકડાવી દીધો બધીને. હવે આપણે આમ ચડાવવાની છે આજે અધોચાર જંગલમાં. આમ ચડાવું તો આમ ભાગી જાય બધી કાંઈ. સામે ભેહું આવી ગઈ છે હામટી, પછી ત્રી ઢોર ભેગા છે. આ ઝીણા પાડેડા ભેગા કરવા અઘરા. હાલો હવે બધી જો આ ડોર ઉપર રહી જાય ને તો અહીંયા ચડી જાય, એટલે સીધો આ સાઈડ ચડ ચરવા જાય, નકર તો ભાઈ સામે ફૂલી નીકળે. ભલે પાછી પાછી પાછી. તો આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખશું ને બાકીનો ને નાનકડો બ્લોગ બનાવી નાખીશ. બીજા કાલ સાંજે તમે જોઈ લીધો હશે, ના જોયો તો જોઈ આવજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં. બધાને કોમેન્ટ કરતા કરવાનું ભૂલતા નહીં.